સાદા રાસ નહોતા આવડતા અને કલાકમાં મને આવડી ગયા સાદા રાસ. રવિવારે હું આવ્યો અને 2 કલાકમાં આવડી ગયા. ખૂબ ખૂબ તમારો આભાર.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તો આજે સન્ડે, સન્ડે યાની કે રવિવાર. રવિવાર આપણે દર રવિવારે ગરબા વર્કશોપ હોય છે, બરોબર? તો જો કે આપણે નવરાત્રી પહેલા ગરબા વર્કશોપ બિલકુલ ફ્રીમાં કરાવતા નવરાત્રી પહેલા, પણ હવે નવરાત્રી પછી યાની કે દિવાળી પછી અમે અમુક ચાર્જ લઈએ છીએ. તો તમે પણ જો આવવાના હોય તો સ્ક્રીન ઉપર તમે જે એડ્રેસ જોઈ રહ્યા છો એડ્રેસ ઉપર આવીને મને કોલ કરો, અથવા તમે જે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર જોઈ રહ્યા છો એ મોબાઈલ નંબર ઉપર પણ તમે મને કોલ કરીને રવિવારે મારી પાસે ગરબા વર્કશોપ કરવા આવી શકો છો, બરોબર? તમારે સાદા રાસ શીખવો હોય, દોઢિયા શીખવા હોય, ટીટોડો શીખવો હોય, વેસ્ટર્ન શીખવું હોય કે શેરી ગરબા શીખવું હોય અથવા મેરેજની અંદર ગ્રુપ સ્ટેપ શીખવું હોય તમારે, તો કંઈ પણ શીખવું હોય તો તમે જે સ્ક્રીન ઉપર નંબર જોઈ રહ્યા છો એ નંબર ઉપર આવીને મને કોલ કરી શકો છો. તો આજે મારી પાસે આ બે ભાઈ શીખવા આવ્યા છે, તો એ ભાઈને હું કઈ રીતે સાદા રાસ શીખવાડું છું અને તમે પણ ઘર ઉપર બેઠા બેઠા ટ્રાય કરી શકો છો મારો વિડીયો જોઈને, બરોબર? તો આવો જોઈએ આ ભાઈને હું કઈ રીતે શીખવાડું છું અને એન્ડ સુધી વિડીયો જોયો એટલે હું આ ભાઈને સોંગ ઉપર પણ રમી બતાવીશ, જેથી કરીને તમને કોઈ કન્ફ્યુઝ ના થાય, બરોબર? તો રાખો આપણે ડાબો પગ આગળ. ઓકે, તો પહેલા તમારે શું કરવાનું છે, તમારો ડાબો પગ આગળ છે, ડાબો પગ યાની કે લેફ્ટ, તમારો જે લેફ્ટ પગ આગળ છે એને થોડોક આગળ લેવાનો છે આવી રીતે, અને જમણા પગ ઉપર ઠેસ મારવાની છે. જો આવી રીતે પંજા પર જમણા પગ ઉપર ઠેસ મારવાની છે, બરોબર? તો ફરી એકવાર એક પહેલું સ્ટેપ, આપણે ખાલી તમારે ચાર સ્ટેપ જ યાદ રાખવાના છે, પણ ફરી એકવાર પહેલું સ્ટેપ કરીને બતાવીએ. ચાલો ફરી એકવાર આપણે જો ડાબો પગ આગળ છે, લેફ્ટ પગ આગળ છે, તો પહેલા જરૂર શરૂઆત કરો તમે, એટલે આવી રીતે આગળ કરવાનો 1, અને જમણા પગને ઠેસ ઉપર મારવાનો, આવી રીતે ઠેસ ઉપર, આંગળી ઉપર ઠેસ આવવી જોઈએ, બરોબર? અને બીજા સ્ટેપની અંદર શું કરવાનું છે, તમારે બીજો સ્ટેપની અંદર જમણો પગ આગળ મૂકી થોડુંક આ બાજુ ફરી જવાનું, બેક સાઈડ, જે તમારો કેમેરો છે ને એની બાજુ થોડોક બેક સાઈડ ફરી જવાનો અને ડાબો પગ પંજા પર આવવો જોઈએ. આવી રીતે ઠેસ લેવાનો ડાબા પગ. હવે તમારો જે કેમેરો છે ને એને પાછળ, જે ડાબો પગ પંજા પર છે ને એને થોડોક રિટર્ન લેવાનો છે, પાછળ મૂકવાનો છે અને જમણો પગ ઠેસ ઉપર, જોઈ લીધું, જમણો પગ ઠેસ ઉપર આવી ગયો 3 કાઉન્ટની અંદર. તો હવે 4 કાઉન્ટની અંદર શું કરવાનું છે, તમારો જે જમણો પગ ઠેસ ઉપર આવ્યો ને એને આગળ મૂકવાનો છે આ બાજુ. 4 થઈ ગયા ચાર સ્ટેપ. ઓકે, ફરી એકવાર રિટર્ન આવી જાઓ. જો 1 2 3 4 આ ચાર સ્ટેપ તમને આ રાઉન્ડની અંદર કરીને બતાવીએ, એટલે જેથી કરીને તમારા રાઉન્ડની અંદર કન્ફ્યુઝ ના થાય, બરોબર? આપણે એક સાથે ચાર સ્ટેપ. ચાલો 5 6 7 ગો. આ 1, આ 2, આ 3 અને 4. ખબર પડી ગઈ ચાર સ્ટેપ? તો હવે આને આ સ્ટેપને આપણે કન્ટિન્યુ રાખવાનું છે. કન્ટિન્યુ આગળ કઈ રીતે રાખવાનું છે, તો તમારો જે ડાબો પગ પંજા પર આવ્યો ને એને પાછળ એ જ ડાબો પગ આગળ મૂકવાનો છે. આવી રીતે કરો. આ 1, okay, 2, okay, 3, 4, continue, 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 અને સ્ટોપ, સ્ટોપ. જોઈ લીધા પગના સ્ટેપ તો તમને ખબર પડી ગઈ હશે, બરોબર? અને ખબર ન પડી હોય તો વિડીયોને ફરી એકવાર રિવાઇન્ડ કરી જુઓ એટલે તમને કઈ કન્ફ્યુઝ ન થાય. તો પગના સ્ટેપ તો તમને ખબર પડી ગઈ. હવે હાથના સ્ટેપ પ્લસ પગના સ્ટેપ બંને એક સાથે સ્ટેપ કરવાનો છે. આપણે સાદા રાસની અંદર હાથના સ્ટેપ અને પગના સ્ટેપ બંને એક સાથે કઈ રીતે કરવાનું છે તો એ પણ તમને બતાવી દઉં, બરોબર? ચાલો રાખો આપણે ડાબો પગ આગળ. ઓકે, તો હાથના સ્ટેપની અંદર શું કરવાનું છે? પેલા 1 કાઉન્ટમાં તાળી પાડવાની છે, 2 કાઉન્ટની અંદર હાથ ખોલવાનો છે અને પાછું 3 કાઉન્ટમાં તાળી પાડવાની છે અને 4 કાઉન્ટની અંદર પાછો હાથ ખોલવાનો છે, બરોબર? તો આપણે પેલા બે સ્ટેપ કરજો. ચાલો 5 6 7 ગો. આ 1 અને 2. જો 2 કાઉન્ટની અંદર હાથ ખુલી ગયા અને ડાબો પગ પંજા પર છે, તો હવે 3 કાઉન્ટની અંદર શું કરવાનું છે? એ ડાબો પગ પાછો લેવાનો છે અને તાળી પાડવાની છે 3. આવી રીતે તાળી પાડવાની છે 3, બરોબર? એટલે 1 2 3 આ ત્રણ સ્ટેપ ફરી એકવાર તમને કરીને બતાવીએ. ચાલો થોડાક રિટર્ન આવી જાઓ. ઓકે, જો ફરી એકવાર 1 2 3 આ ત્રણ કાઉન્ટની અંદર બે તાળી આવી જશે અને 4 કાઉન્ટમાં તાળી નહીં આવે, બરોબર? ચાલો 5 6 7 ગો. 1 2 3 અને 4. જોઈ લો, 4 કાઉન્ટની અંદર હાથ ખુલી ગયા અને ડાબો પગ પંજા પર છે, બરોબર? તો હવે આના સ્ટેપને આપણે કન્ટિન્યુ રાખવાનું છે. તો કન્ટિન્યુ રાખવા માટે આપણે જે તમારો ડાબો પગ પંજા પર આવ્યો ને એને પાછો આગળ મૂકવાનો છે અને પાછી તાળી પાડવાની છે. કરો સ્ટાર્ટ આપણે. 1, ઓકે, 2 3 4 1 2 3 4 1.